ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ હરિયાણાની જાહેર સભાઓમાં કોંગ્રેસ પર ભ્રષ્ટાચાર મામલે સાધ્યું નિશાન. કહ્યું, યોજનાઓ એક પરિવારના નામે થતી હતી અને નાણાં જતા હતા ભ્રષ્ટ લોકોની તિજોરીઓમાં. હરિયાણા બાદ દિલ્હીમાં નરેન્દ્ર મોદી કરશે રેલી, તો પ્રિયંકા ગાંધીનો અમેઠીમાં રોડ શો. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ યુપીના ઝાંસીમાં ગજવી જનસભા. કહ્યું, પીએમ મોદીએ ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું. પીઓકે, રામ મંદિર, પરિવારવાદ મુદ્દે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. સાંજે અમેઠીમાં કરશે રોડ શો, તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મુંબઈમાં પત્રકાર પરિષદ કરી ભાજપ પર કર્યા પ્રહાર. 20મી મે લોકસભાની 49 બેઠકો પર યોજાનારા પાંચમા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચારના પડઘમ થયા શાંત. પાંચમા તબક્કામાં રાજનાથસિંહ, રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની, પિયુષ ગોયલ અને ચિરાગ પાસવાન સહિતના દિગ્ગજ નેતાઓના રાજકીય ભાવિનો થશે ફેંસલો. કેજરીવાલના પીએ બિભવ કુમારની સીએમ હાઉસથી ધરપકડ. તીસ હજારી કોર્ટે ફગાવી અગોતરા જામીન અરજી. મેડિકલ રિપોર્ટમાં સ્વાતિ માલીવાલની સાથે મારપીટ થઈ હોવાની પુષ્ટિ. આંખો અને પગ પર ઈજાના નિશાન. સ્વાતિ માલીવાલ સાથે થયેલી મારપીટ મામલે ભાજપે આપ પર કર્યો પ્રહાર. કહ્યું, પહેલા ભ્રષ્ટાચાર, પછી દુરાચાર, પછી દુષ્પ્રચાર. આજ છે આપ સરકારની સ્ટાન્ડર્ડ મોડર્નિટી. તો આપે આ સમગ્ર ઘટનાને ભાજપ પ્રેરિત ગણાવી, જ્યારે કોંગ્રેસ તરફથી અધીર રંજને મૂક્યો પક્ષ. સુરતમાં સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાના વપરાશકારોના આક્ષેપ સામે ડીજીવીસીએલે કરી સ્પષ્ટતા. પહેલા ડીજીવીસીએલના અધિકારીઓના ઘરે અને ઓફિસમાં મીટરનું કરાયું હતું ટેસ્ટિંગ. હકારાત્મક અનુભવ બાદ લગાવવામાં આવી રહ્યા છે સ્માર્ટ મીટર. રાજ્યમાં આકાશમાંથી વરસી અગનવર્ષા. 6 શહેરોમાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર. 44.7 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર. અમદાવાદ, ગાંધીનગર, ભુજ, અમરેલીમાં આજે અપાયું છે ઓરેન્જ એલર્ટ. તંત્રએ જાહેર કરી ગાઈડલાઈન. આજે વર્લ્ડ મ્યુઝિયમ ડે. અમદાવાદમાં રજૂ કરવામાં આવી કચ્છી લીપણ, માટીકામના નમૂના સહિતની કચ્છની સંસ્કૃતિ. છોટાઉદેપુરમાં વિશેષ પ્રવચનમાં નિષ્ણાતોએ કોન્સેપ્ચ્યુઅલ ઓબ્જેક્ટિવ મ્યુઝિયમ તથા મ્યુઝિયમ એજ્યુકેશન અંગે આપી માહિતી.